સુરતમાં ભાજપ બિનહરીફ થયા બાદ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કોંગ્રેસ નેતા નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે.
લોકસભા ચૂંટણી પહેલા જ સુરત બેઠક ગુમાવનાર કોંગ્રેસને મોટો ઝટકો મળવા જઈ રહ્યો છે, કારણ કે હવે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તેઓ ટૂંક સમયમાં કેસરીઓ ધારણ કરશે. સુરત લોકસભાથી કુંભાણીએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ચૂંટણી પંચે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું, ત્યારે ગુરુવારે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે. નિલેશ કુંભાણી સુરત લોકસભા કોંગ્રેસના ઉમેદવાર હતા, પરંતુ ટેકેદારોનો વાંધો આવતા આ બેઠક સીધી રીતે ભાજપ પાસે ગઈ હતી, જેમાં કુંભાણીએ કોંગ્રેસની ગેમ કરી નાખ્યાનો આરોપ ઉઠ્યો છે. કોંગ્રેસ તરફથી નિવેદન આવ્યું છે કે જો નિલેશ કુંભાણી ભાજપ વિરુદ્ધ હાઈકોર્ટમાં એફિડેવિટ નહીં કરે તો પાર્ટી તેમને સસ્પેન્ડ કરી દેશે. આ વચ્ચે કુંભાણી ભાજપમાં જોડાશે તેવી માહિતી સામે આવી છે. સુરત લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા છે અને સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાને અંતે રવિવારે બપોરે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું હતું, જ્યારે ભાજપના ઉમેદવાર સહિત કુલ 9 ઉમેદવાર ચૂંટણી મેદાને હતા. ઉમેદવારોને ઉમેદવારી ખેંચવાનો અંતિમ દિવસ હોવાથી સૌપ્રથમ શરૂઆતમાં જ પક્ષ વિપક્ષ સહિત 7 લોકો ઉમેદવારી પરત ખેંચી રહ્યા હતા, ત્યારે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર સંપર્ક વિહોણા થઈ ગયા હતા. અંતે બહુજન સમાજના ઉમેદવારે પણ ઉમેદવારી પરત ખેંચી લેતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને જિલ્લા કલેક્ટરે વિજેતા જાહેર કર્યા હતા.